તારીખ 26 ફેબ્રુઆરીને સોમવારના રોજ વિક્રમ સંવત 2080ના મહામાસની વદ પક્ષની બીજ તિથિ છે અને ચંદ્ર રાશિ સિંહ છે. ત્યારે રાશિફળ અનુસાર તમારો સોમવારનો દિવસ કેવો રહેશે તે જાણીએ. મેષ રાશિના જાતકોએ પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. વૃષભ રાશિના જાતકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. મિથુન રાશિના જાતકોને પ્રોપર્ટી સંબંધિત કેટલાક કામ થઈ શકે છે. કર્ક રાશિના જાતકોએ ખોટા ખર્ચ ટાળવા જોઈએ. સિંહ રાશિના જાતકો માટે રોકાણ કરવાનો સમય અનુકૂળ નથી. કન્યા રાશિના જાતકોએ સ્વભાવમાં સરળતા જાળવવી પડશે. તો તુલા રાશિના જાતકોના કોઈ લીધેલા નિર્ણયો ખોટા સાબિત થઈ શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોના અટવાયેલા રૂપિયા પરત મળી શકે છે. ધન રાશિના જાતકોએ નકામી પ્રવૃત્તિઓમાં સમય ન બગાડવો. મકર રાશિના જાતકોને વિવાહિત જીવનમાં સમસ્યાઓને કારણે તણાવ રહેશે. કુંભ રાશિના જાતકોને કોઈ પણ જોખમ ઉઠાવવું નુકસાનકારક સાબિત થઈ શકે છે અને મીન રાશિના જાતકોને કેટલીક મહત્વપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થશે.